નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ મહાત્મા ગાંધી Institute of Technology Education Research Centre અને વલ્લભ વિદ્યા પોલિટેકનિક કોલેજ ખાતે એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને છ વર્ષ બાદ કહી શકાય કે ભાઈ એન્યુઅલ ફંક્શનની ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર મહાનુભાવોની સાથે ચીફ ગેસ્ટથી લઈ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા. સૌની સાથે મળી અને બાળકો દ્વારા સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પોર્ટ્સ મીટ રાખવામાં આવી હતી. ત્રણ દિવસ સુધી વિવિધ રમતોનું આયોજન કર્યા બાદ બે દિવસનો એન્યુઅલ ફંક્શન ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સુરેશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ સુરેશભાઈ જોગવે પટેલ, રહેવાસી સામાપુર, ખાડી ફરિયા. હું મહાત્મા એન્જિનિયરિંગ કોલેજ અને વલ્લભ બુદ્ધિ polytechnics on behalf of Narayanbhai Patel.
બોલો સર, આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
આજે એન્યુઅલી ફંક્શન છે. અમે છેલ્લા બે હજાર સોળમાં કર્યું હતું, ત્યારે પછી આ પહેલી વાર અમે કરીએ છીએ અત્યારે જસ્ટ.
અને એમાં કેવા કેવા પ્રોગ્રામો રાખવામાં આવેલ છે?
એમાં સાંસ્કૃતિક પ્રોગ્રામો છે, કલ્ચર પ્રોગ્રામો છે અને એજ્યુકેટેડને લગતા બધા જ સ્ટેટના પ્રોગ્રામો છે.
અને ચીફ ગેસ્ટ તરીકે કોણ કોણને બોલાવવામાં આવ્યો હતો?
ચીફ ગેસ્ટ તરીકે આગળના આ આ કોલેજના પ્રિન્સિપાલ બંદેવ પહેલાં, બરાબર, ચાર્ટ ચાર્ટર્ડ એકાઉન્ટ અને અમારા બધા ફ્રેન્ડ સર્કલો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, એમને બી એલિમિનેટ કર્યા છે અમે.
ઓકે. ઓકે, અને કંઈ ખેલનું રાખેલું છે, એના વિશે કંઈ જણાવશો?
શાના માટે?
ખેલ માટે કંઈક રાખેલું છે?
હા, હવે અમે આ આના પહેલાં ત્રણ દિવસ પહેલાં સ્પોર્ટ હરીફાઈ રાખી હતી કોલેજની, જેમાં cricket, kabaddi, badminton, table tennis, chess, carrom, આ બધી જ ગેમોનું આજે એનાલિસિસ, જે જીત્યા છે એમને પેલું કરવાનું છે. બહેનો માટે રંગોળીની હરીફાઈ હતી, આપણે મહેંદીની હરીફાઈ હતી, બધી જ ગેમો અમે રાખી.
તો આ પ્રમાણે મહાત્મા ગાંધી Institute of Technology Education Research Centre અને વલ્લભ વિદ્યા પોલિટેકનિક કોલેજ ખાતે એન્યુઅલ ફંક્શન ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, ચીફ ગેસ્ટ ઉપસ્થિત રહ્યા હતા અને સૌની સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ મળી અને છ વર્ષ બાદ સુંદર મજાના એન્યુઅલ ડેનું આયોજન કર્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.